હેલો વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જનું આપણી ચેનલ SB ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 ના વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર 9 પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન એનો અભ્યાસ કરતા હતા. એમાં આપણે પેલા બે લેક્ચરમાં ઘણું બધું જોઈ ગયા. એમાં સમતલ અરીસા અને ગોલીય અરીસા વિશે અભ્યાસ કર્યો. સમતલ અરીસા વિશે પૂરેપૂરો અભ્યાસ કરી લીધો હતો. હવે ગોલીય અરીસા વિશે અભ્યાસ કરવાનો હતો. ગોલીય અરીસામાં બે પ્રકાર પડતા હતા, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો, બરાબર? આને હવે આપણે ડીપમાં સમજવાનો છે, બરાબર? એના માટે કેટલીક વ્યાખ્યાઓ આપણને યાદ રહેવી પડે અને યાદ રાખવાની જ છે. ક્યારેક જો એક એક માર્કમાં પૂછાઈ જાય તો આપણને કામ લાગી જાય, બરાબર? હાલો, આપણો જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન કે ગોલીય અરીસાના સંદર્ભમાં નીચેના પદોની વ્યાખ્યા આપી સમજાવો. અને એમાં પેલી વ્યાખ્યા આપણે 6 વ્યાખ્યાની 7 વ્યાખ્યા આપી છે, બરાબર? આ સાતે સાત ની સ્વચ્છ નામ નિર્દેશન વાળી આકૃતિ અહીંયા છે, આ આકૃતિ આપણે દોરી દેવાની, બરાબર? આ પ્રશ્ન ક્યારે આમ બહુ મોટો છે એટલે ક્યારે પૂછાતો નથી, એક એક માર્ક માટે ક્યારેક વ્યાખ્યા પૂછાઈ જાય છે. ક્લિયર? જોઈએ પેલી વ્યાખ્યા. હાલો, પેલી વ્યાખ્યા છે ધ્રુવ, બરાબર? આપણે આને બોલવાનું કઈ ખબર કઈ રીતે? ધ્રુવ પી. કઈ રીતે બોલવાનું? ધ્રુવ પી, બરાબર? એટલે આપણે એના સિમ્બોલ પણ યાદ રહેતા છે, શું કામ ધ્રુવ પી એને કહે છે, બરાબર? હાલો, ધ્રુવ પી કોને કહેવાય? અને એ આવી વ્યાખ્યા યાદ રાખવાની કે જે આપણને યાદ રહી જવી પડે, નહીં કે પાઠ્યપુસ્તકની, નહીં કે નવનીતની. બેઠે બેઠી આપણે કઈ યાદ રાખવાની જરૂર નથી, આપણે આપણી રીતે વ્યાખ્યા લખતા શીખી જવાનું, બરાબર? હાલો જુઓ, ધ્રુવ પી કોને કહેવાય? તો કે ભાઈ આ અરીસો છે, બરાબર? અને આ અરીસો અંતર્ગોળ અરીસો છે, કારણ કે જો એની અંદરની સપાટી પરાવર્તક છે, બરાબર? તો આ અરીસાની સપાટી છે, આ અરીસાની સપાટીના મધ્ય બિંદુને એટલે કે વચ્ચેના ભાગને કહેવાય ધ્રુવ પી, બરાબર? એટલે કે પરાવર્તિત સપાટીના મધ્ય બિંદુને અથવા તો મધ્ય ભાગને કહેવાય ધ્રુવ પી. અરીસાના પરાવર્તક સપાટીના મધ્ય બિંદુને કહેવાય શું? ધ્રુવ પી, બરાબર? મધ્ય બિંદુને શું કહેવાય? ધ્રુવ પી. માની લ્યો કે આ કોઈ પરાવર્તક સપાટી છે, આ સપાટીનો મધ્ય બિંદુ અહીંયા છે, તો આને કહેવાય ધ્રુવ પી. હાલો, યાદ રહી ગયું? અરીસાના પરાવર્તિત સપાટીના મધ્ય બિંદુને કહેવાય ધ્રુવ પી. મધ્ય બિંદુને શું કહેવાય? ધ્રુવ પી. ક્લિયર? હાલો, પેલી વ્યાખ્યા યાદ રહી જ જવી પડે અત્યારે ને અત્યારે.
ચલો, બીજી વ્યાખ્યા, વક્રતા કેન્દ્ર. વક્રતા કેન્દ્ર. પેલા આ છે ને, વક્રતા કેન્દ્ર કોને કહેવાય? વક્રતા કેન્દ્ર સી. આપણે આમ યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? વક્રતા કેન્દ્ર સી. ભાઈ, આ અરીસો બન્યો તો એ કેમાંથી બન્યો હતો? તો કે પોલા ગોળામાંથી બન્યો હતો. કેમાંથી બન્યો હતો? એક પોલા ગોળામાંથી એને કાપીને બનાવવામાં આવ્યો હતો. તો આ માની લ્યો કે અહીંયા એક ભાઈ પોલો ગોળો છે, બરાબર? આ કેવો છે? એક પોલો ગોળો છે. આ એની સપાટી પરાવર્તક છે. માની લ્યો કે ભાઈ આટલી સપાટી એની પરાવર્તક સપાટી છે, બરાબર? આ સપાટી પર હવે અહીંથી મેં આમ કાપી નાખ્યો, અહીંથી કાપી નાખ્યો એટલે આવું બની ગયું કે ન બની ગયું? તો કે હા, બની ગયું. અંતર્ગોળ અરીસો બની ગયો, બરાબર? હવે આ ભાઈ પોલા ગોળાનો મધ્ય બિંદુ ક્યાં છે? ભાઈ, માની લ્યો કે પોલા ગોળાનો મધ્ય બિંદુ અહીંયા છે કે નહીં? બરાબર? આ પોલા ગોળાના મધ્ય બિંદુ, બરાબર, આ છે. આ પોલા ગોળાના મધ્ય બિંદુને કહેવાય વક્રતા કેન્દ્ર સી. શું કહેવાય? વક્રતા કેન્દ્ર સી. ફરીથી, આ અરીસો જે પોલા ગોળામાંથી બનાવેલો છે એ પોલા ગોળાના મધ્ય બિંદુને કહેવાય વક્રતા કેન્દ્ર, વક્રતા કેન્દ્ર સી. હાલો, ક્લિયર? અહીંયા જુઓ જોઈએ, આ અરીસો છે. આ અરીસાનું મધ્ય બિંદુ ક્યાં છે પોલા ગોળાનું? તો કે અહીંયા છે. કા તો કે અહીંયા વક્રતા કેન્દ્ર સી છે, બરાબર? અહીંયા શું છે? વક્રતા કેન્દ્ર સી છે. જો અહીંયા આપ્યું વક્રતા કેન્દ્ર સી, બરાબર? હાલો, વક્રતા કેન્દ્ર સી એટલે શું યાદ રહી ગયું? પરાવર્તક સપાટી જે કોઈ પણ પોલા ગોળામાંથી બનાવેલું છે એ પોલા ગોળાના મધ્ય બિંદુને કહેવાય વક્રતા કેન્દ્ર સી. ચલો, ક્લિયર બીજી વ્યાખ્યા? હવે જોઈએ આપણી ત્રીજી વ્યાખ્યા, વક્રતા ત્રિજ્યા આર. વક્રતા ત્રિજ્યા આર, બરાબર? વક્રતા ત્રિજ્યા આર. હવે જુઓ, જે ગોળો હોય, આપણે ગણિતમાં જાય તો ગોળામાં જુઓ, સેન્ટરથી કોઈ પણ સપાટી સુધીના અંતરને આપણે કેના વડે દર્શાવતા હતા? તો કે આર, સ્મોલ આર વડે દર્શાવતા હતા. પણ અત્યારે આપણે સ્મોલ આર વડે નહીં દર્શાવી, કેપિટલ આર વડે દર્શાવશું, બરાબર? આપણે એ યાદ રાખવાનું નથી. આપણે શું યાદ રાખવાનું છે? તો કે અરીસાના ધ્રુવ પી અને વક્રતા કેન્દ્ર સી વચ્ચેના અંતરને કહેવાય વક્રતા ત્રિજ્યા આર. ફરીથી, અરીસાના ધ્રુવ પી અને વક્રતા કેન્દ્ર સી વચ્ચેના અંતરને કહેવાય વક્રતા ત્રિજ્યા આર. વક્રતા ત્રિજ્યા આર. ક્લિયર આટલું? કેટલી વ્યાખ્યા જોઈ? તો કે ત્રણ વ્યાખ્યા. પેલું ધ્રુવ પી, બીજું વક્રતા કેન્દ્ર સી, ત્રીજું વક્રતા ત્રિજ્યા આર. આવી રીતે જ યાદ રાખવાનું. અહીંયા ભલે આવી રીતે લખ્યું હોય, ધ્રુવ, વક્રતા કેન્દ્ર, વક્રતા ત્રિજ્યા, મુખ્ય અક્ષ, એના ભલે જે લખ્યું હોય, આપણે યાદ કઈ રીતે રાખવાનું? ધ્રુવ પી, વક્રતા કેન્દ્ર સી, વક્રતા ત્રિજ્યા આર, બરાબર? હવે જોઈએ ચોથી વ્યાખ્યા, મુખ્ય અક્ષ. હું મુખ્ય અક્ષ, બરાબર? હવે જુઓ, મુખ્ય અક્ષ કોને કહેવાય? તો કે વક્રતા કેન્દ્ર સી અને ધ્રુવ પી માંથી પસાર થતી કાલ્પનિક રેખાને કહેવાય મુખ્ય અક્ષ. કાલ્પનિક રેખાને કહેવાય શું? મુખ્ય અક્ષ. ફરીથી, વક્રતા કેન્દ્ર સી અને ધ્રુવ પી માંથી પસાર થતી કાલ્પનિક રેખાને કહેવાય મુખ્ય અક્ષ. એટલે માની લ્યો કે અહીંયા ધ્રુવ પી છે, અહીંયા વક્રતા કેન્દ્ર સી છે, આમાંથી પસાર થતી એક કાલ્પનિક રેખા છે એને કહેવાય મુખ્ય અક્ષ. શું કહેવાય પહેલા? મુખ્ય અક્ષ. ક્લિયર? હાલો, કેટલી વ્યાખ્યા થઈ? ચાર વ્યાખ્યા ક્લિયર થઈ, બરાબર? પાંચમી વ્યાખ્યા જોવો જોઈએ, કઈ છે? મુખ્ય કેન્દ્ર એફ. પાંચમી વ્યાખ્યા છે મુખ્ય કેન્દ્ર એફ. આમ જ યાદ રાખવાનું, મુખ્ય કેન્દ્ર એફ. ચલો, મુખ્ય કેન્દ્ર એફ કોને કહેવાય? તો કે ભાઈ મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો, મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો પરાવર્તિત થઈને જે બિંદુ પાસે ભેગા થાય છે, પરાવર્તિત થઈને જે બિંદુ પાસે ભેગા થાય છે એને કહેવાય મુખ્ય કેન્દ્ર એફ. શું કહેવાય? મુખ્ય કેન્દ્ર એફ. બરાબર? ફરીથી મુખ્ય અક્ષને સમાંતર થતા, મુખ્ય અક્ષને સમાંતર પસાર થતા આપાત કિરણો પરાવર્તિત પામીને જે બિંદુ પાસે ભેગા થાય છે એ બિંદુને કહેવાય મુખ્ય કેન્દ્ર એફ. શું કહેવાય? મુખ્ય કેન્દ્ર એફ. ક્લિયર એટલું? રેડી? આ આપણી હતી પાંચમી વ્યાખ્યા. હાલો, આગળની છઠ્ઠી વ્યાખ્યા, કેન્દ્ર લંબાઈ. શું કીધું? કેન્દ્ર લંબાઈ. કેન્દ્ર લંબાઈ એટલે બસ ઈ જ કે ભાઈ મુખ્ય કેન્દ્ર અને ધ્રુવ પી વચ્ચેના અંતરને કહેવાય કેન્દ્ર લંબાઈ અને એને કહેવાય, દર્શાવાય સ્મોલ એફ વડે. બરાબર? શું? મુખ્ય કેન્દ્ર અને ધ્રુવ પી વચ્ચેના અંતરને કહેવાય કેન્દ્ર લંબાઈ. શું કહેવાય પેલા? કેન્દ્ર લંબાઈ. કેન્દ્ર લંબાઈ. બરાબર? આમાં બધી જ વસ્તુ આની સાઈડ આવી, બધી જ વસ્તુ આની સાઈડ આવી. કાં તો કે અંતર્ગોળ અરીસો છે એટલે બહિર્ગોળ અરીસામાં ઓલી બાજુ પણ આવી શકે, બહિર્ગોળ અરીસામાં ઓલી બાજુ પણ આવી શકે. હમણાં તે આપણે જોઈએ. ચલો, કેન્દ્ર લંબાઈ ક્લિયર? હાલો, એના પછી દર્પણ મુખ. દર્પણ મુખ કોને કહેવાય? તો કે ભાઈ અરીસાની જેટલી સપાટી છે, બરોબર, અરીસાની જેટલી પરાવર્તક સપાટી છે એ પરાવર્તક સપાટીને કહેવાય દર્પણ મુખ. અથવા તો અરીસાના પરાવર્તિત સપાટીના અરીસાના વ્યાસને કહેવાય દર્પણ મુખ. બરોબર? આ અઘરું પડે, વ્યાસ વ્યાસ ના થઈ જવા દો ને. શું કહ્યું? પરાવર્તિત સપાટીની જેટલી સપાટી પરાવર્તિત કરે છે આ પરાવર્તિતને કહેવાય દર્પણ મુખ. શું કહેવાય? દર્પણ મુખ. ક્લિયર આટલું? બરોબર? આ વાત કરી આપણે કે ને અંતર્ગોળ અરીસામાં. બરોબર? હવે આગળ જોઈએ, બહિર્ગોળ અરીસાની આકૃતિ જોઈ લઈ.
ચલો, આ બહિર્ગોળ અરીસાનો. હાલો ભાઈ, હવે તમારે જ મને કહેવાનું, આ બહારની સપાટી પરાવર્તક છે એટલે એને કહેવાય છે બહિર્ગોળ અરીસો, બરાબર? આ રહ્યું જો, અહીંયાથી આ વ્યાસ દેખાય છે, અહીંયાથી આ જે પરાવર્તક સપાટી છે એ ટોટલ લંબાઈને કહેવાય દર્પણ મુખ. શું કહેવાય? દર્પણ મુખ. હાલો, હવે આપણે વાત કેની કરવાની હતી? ધ્રુવ પી ની. તો પરાવર્તિત સપાટીના મુખ્ય કેન્દ્ર આ રહ્યું ધ્રુવ પી. હવે આ જે પોલો ગોળો આમ હોય કે ન હોય ભાઈ? આ પોલો ગોળો આમ હોય કે ન હોય? તો કે હા હોય. આ પોલો ગોળાના મધ્ય બિંદુ રહ્યું, મધ્ય બિંદુ એને કહેવાય વક્રતા કેન્દ્ર સી. એને શું કહેવાય? વક્રતા કેન્દ્ર સી. વક્રતા કેન્દ્ર સી અને ધ્રુવ પી વચ્ચેના અંતરને શું કહેવાય? તો કે વક્રતા ત્રિજ્યા આર. જો આ રહ્યું ભાઈ, વક્રતા ત્રિજ્યા આર. ક્લિયર એટલું? હવે વાત કરી હતી મુખ્ય અક્ષની. મુખ્ય અક્ષ કોને કહેવાય? મુખ્ય અક્ષ કોને કહેવાય? તો કે ધ્રુવ પી અને વક્રતા કેન્દ્રમાંથી સી માંથી પસાર થતી કાલ્પનિક રેખાને કહેવાય મુખ્ય અક્ષ. જોઈ લીધું તું મુખ્ય અક્ષ, બરાબર? એના પછી આગળ વધો. હવે વાત કરી હતી કે નહીં? તો કે કેન્દ્ર, મુખ્ય કેન્દ્રની વાત કરી હતી, મુખ્ય કેન્દ્ર એફ. તો ભાઈ જો આ પરાવર્ત, આ આપાત કિરણ છે, હા, તો કેને સમાંતર છે? તો કે મુખ્ય અક્ષને. તો મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો પરાવર્તિત પામીને જે બિંદુ પાસે ભેગા થાય છે એને કહેવાય મુખ્ય કેન્દ્ર એફ, બરાબર? જો આ આપાત કિરણ આમ ભાગી જાય છે અહીંયા, કારણ કે બહારની સપાટી છે પરાવર્તક. હવે આ કિરણ આમ જાય, આ કિરણ આમ જાય, આ બે કિરણ નીચે આવે, તો ક્યાંય આ કિરણ પ્રતિબિંબ રચે? તો કે પ્રતિબિંબ ક્યાંય રચે નહીં. તો તમારે રચાવા જાવું પડે. જો તમે રચાવા જાતા હોય તો એવા પ્રતિબિંબને કહેવાય આભાસી પ્રતિબિંબ. એવા પ્રતિબિંબને કહેવાય આભાસી પ્રતિબિંબ, બરાબર? હવે જો આને પાછળની સાઈડ મેં લંબાવ્યું, અહીંયા પાછળની સાઈડ લંબાવ્યું, તો જે બિંદુ પાસે ભેગા થાય છે એ બિંદુને કહેવાય મુખ્ય કેન્દ્ર એફ, બરાબર? મુખ્ય કેન્દ્ર એફ. અને મુખ્ય કેન્દ્ર એફ અને ધ્રુવ પી વચ્ચેના જે અંતર છે એને કહેવાય કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ. કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ. ક્લિયર આટલું? બરાબર? હાલો, હવે કઈ બાકી રહ્યું? તો કે ના ભાઈ, કઈ બાકી રહ્યું નહીં. દર્પણ મુક્ત મેં તમને પહેલા જ કહી દીધું. રેડી? વ્યાખ્યા આપણે આપણી રીતે લખવાની છે, નહીં કે ગોખવા જવાની. જેને ગોખવી હોય હવે જુઓ આગળ. જો હાલો, ધ્રુવ પી તરત જ યાદ રહી જવું પડે, ધ્રુવ પી, બરાબર ને?
હાલો, ધ્રુવ પી શું કે ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના કેન્દ્રને મધ્ય બિંદુને ગોલીય અરીસાનું ધ્રુવ પી કહે છે. એટલે ભાઈ આ અરીસો છે, બરાબર? માની લો કે આ અરીસો છે, આ અરીસા એનું મધ્ય બિંદુ રહ્યું, મધ્ય બિંદુ એટલે કે સપાટીના મધ્ય કેન્દ્રને શું કહેવાય છે? ધ્રુવ પી કહે છે. એને પી વડે દર્શાવાય છે. અને ધ્રુવ અરીસાની સપાટી પર જ હોય. હા ભાઈ, સપાટી ઉપર જ છે, ન્યાય નથી ભગાડી દીધું એને. વક્રતા કેન્દ્ર શું કોને કહેવાય? તો કે ભાઈ આ પોલો ગોળો જે હોય, આ રહ્યું જો, અરે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી જે પોલા ગોળાનો એક ભાગ છે તેના કેન્દ્રને ગોલીય અરીસાનું વક્રતા કેન્દ્ર કહે છે. આ ભાઈ આ બરાબર, આ સપાટી, આ અંતર્ગોળ અરીસો છે, બરાબર? આ અંતર્ગોળ અરીસાના અહીંયા મધ્ય બિંદુને પોલા ગોળાનો એક ભાગ છે તેના કેન્દ્રને, એટલે કે આ ગોળના કેન્દ્રને વક્રતા કેન્દ્ર સી કહે છે. સી વડે દર્શાવાય છે. વક્રતા કેન્દ્ર એ એક અરીસાનો ભાગ નથી, તે અરીસાની પરાવર્તિત સપાટીને બહારના ભાગમાં હોય છે. ભાઈ અરીસો તો ભાઈ આપણે આટલો જ લીધો હતો, બરાબર ને? એટલે એની બહારની જ બાજુ હોય છે. અંતર્ગોળ અરીસાની વક્રતા કેન્દ્ર તેની સામે આગળ હોય છે, જ્યારે બહિર્ગોળ અરીસામાં વક્રતા કેન્દ્ર તેની પાછળની બાજુ હોય છે. આપણે જોયું હતું ને હમણાં આકૃતિમાં કે તેની પાછળની બાજુ વક્રતા કેન્દ્ર હોય, અહીંયા અંદરની સાઈડ હોય છે, ઓલી બાજુ બહિર્ગોળમાં બહારની સાઈડ હોય છે, એટલે કે પાછળની સાઈડ હોય છે. ક્લિયર? જો આગળ ચાલો, હવે અહીંયા આપણે ત્રીજું હતું વક્રતા ત્રિજ્યા. ત્રીજું શું હતું? વક્રતા ત્રિજ્યા આર. કોને કહેતા હતા વક્રતા ત્રિજ્યા આર? વક્રતા કેન્દ્ર સી અને ધ્રુવ પી વચ્ચેના અંતરને શું કહેતા હતા? વક્રતા ત્રિજ્યા આર. બરાબર? હાલો લખી દઉં. ધ્રુવ પી અને વક્રતા કેન્દ્ર સી વચ્ચેના અંતરને શું કહેવાય? વક્રતા ત્રિજ્યા આર. બરાબર ને? વક્રતા ત્રિજ્યા આર કહેવાય. આપણે આ જ રીતે યાદ રાખવાનું, વક્રતા ત્રિજ્યા આર. રેડી? આગળ મુખ્ય અક્ષ કોને કહેતા હતા? કે ધ્રુવ પી અને વક્રતા કેન્દ્રમાંથી સી માંથી પસાર થતી કાલ્પનિક રેખાને કહેવાય મુખ્ય અક્ષ. મુખ્ય અક્ષ એ ગોલીય અરીસાનો ધ્રુવ આગળ લંબ હોય છે. ભાઈ આ ગોલીય અરીસા ધ્રુવ પી હોય અહીંયા આગળ, એને લંબ હોય છે, આને કહેવાય મુખ્ય અક્ષ. ક્લિયર? જો આગળ ચલો, મુખ્ય કેન્દ્ર કોને કહેવાય? તો કે અંતર્ગોળ અરીસા પર આપાત થતા મુખ્ય અક્ષને સમાંતર પ્રકાશના કિરણો પરાવર્તિત પામીને મુખ્ય અક્ષ પર જે બિંદુએ કેન્દ્રિત થાય છે તે બિંદુને અંતર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર એફ કહેવાય છે. બહુ લાંબુ કરી દીધું, બરાબર? અહીંયા હું તમને આમ શોર્ટમાં બતાવી દઉં. જો અહીંયા આ અંતર્ગોળ અરીસો, અંતર્ગોળ અરીસો, બરાબર? અહીંયા કોણ હતું? તો કે અહીંયા હતું કાલ્પનિક રેખા, એટલે કે મુખ્ય અક્ષ. મુખ્ય અક્ષને સમાંતર આપાત કિરણો, મુખ્ય અક્ષને સમાંતર થતા આપાત કિરણો, આ આપાત કિરણો પરાવર્તિત પામીને જે બિંદુ પાસે કેન્દ્રિત થાય છે, પરાવર્તિત પામીને જે બિંદુ પાસે કેન્દ્રિત થાય છે એને કહેવાય મુખ્ય કેન્દ્ર એફ. બરાબર? શું કહેવાય? મુખ્ય કેન્દ્ર એફ. બરાબર? હવે અહીંયા બહિર્ગોળની વ્યાખ્યા આપી દીધી. ઓકે, કેવા જવાનું નથી, બહિર્ગોળની વ્યાખ્યા ના આવે, અંતર્ગોળની વ્યાખ્યા આવડી જ જવી પડે. એને એફ વડે દર્શાવવામાં આવે છે. અંતર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર અરીસાની સામે હોય છે, તે વાસ્તવિક બિંદુ છે. અંતર્ગોળ અરીસામાં સામે હોય છે તે વાસ્તવિક છે, હકીકતમાં છે, હકીકતમાં અહીંયા જ ભેગા થાય છે. બહિર્ગોળ અરીસામાં પાછળની તરફ તમારે લંબાવવા પડ્યા હતા, યાદ કરો આકૃતિને, બરાબર? બહિર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર અરીસાની પાછળ હોય છે, તે આભાસી બિંદુ છે, એટલે કે તમારે પાછળની તરફ લંબાવવા પડ્યા હતા, એટલે કે આભાસ કરવો પડ્યો તો. રેડી? આગળ કેન્દ્ર લંબાઈ કોને કહેવાય? તો કે ભાઈ મુખ્ય કેન્દ્ર, મુખ્ય કેન્દ્ર એફ અને ધ્રુવ પી વચ્ચેના અંતરને કહેવાય કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ. ગોલીય અરીસાના ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફ વચ્ચેના અંતરને અરીસાની કેન્દ્ર લંબાઈ કહે છે, તેને એફ વડે દર્શાવાય છે. અંતર PF એ ગોલીય અરીસાની કેન્દ્ર લંબાઈ દર્શાવે છે, એટલે કે PF બરાબર સ્મોલ એફ, એટલે કે કેન્દ્ર લંબાઈ. ચલો, દર્પણમુખ કોને કહેવાય? તો કે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી વર્તુળાકાર ધારના વ્યાસને, આ વર્તુળાકાર ધારના વ્યાસને એટલે કે અહીંયાથી લઈને અહીંયા સુધી આ વર્તુળાકાર ધારના વ્યાસને કહેવાય દર્પણમુખ. બરાબર? એને એમ અને એન વડે દર્શાવાય, એમ અને એન વડે દર્શાવાય છે. ક્લિયર? બધી જ વ્યાખ્યા આપણે યાદ રાખવાની છે, પણ કેવી રીતે યાદ રાખવાની? મોઢે. આપને આપણી રીતે વ્યાખ્યા લખતા આવડી જવી પડે, નહીં કે ગોખવા જવાનું. ગોખવા જવાની જરાય જરૂર નથી, કારણ કે મેં તમને પહેલા જ લેક્ચરમાં કીધું કે આ ચેપ્ટર આમ જોવા જાય તો છોકરાઓને હાર્ડ પડે છે, હકીકતમાં હાર્ડ છે જ નહીં. ક્યારે હાર્ડ નહીં લાગે? જ્યારે તમે તમારી રીતે લખતા શીખી જઈશો, બરાબર, ત્યારે તમને જરાય હાર્ડ નહીં લાગે. રેડી? તો અહીંયા સુધી આપણે રાખીએ. હવે મળીએ આપણા નેક્સ્ટ લેક્ચરમાં. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. બરાબર?